surat શહેરમાં હજીરા વિસ્તારમાં અલગ અલગ રિલાયન્સ, આઈઓસીએલ, ઓએનજીસી વગેરે જેવી કંપનીઓની ઓઇલની પાઇપલાઇન પસાર થાય છે. રાષ્ટ્રીય સંપત્તિને કોઈ નુકસાન ન પહોંચાડે કે પછી ઓઇલ ચોરીના બનાવો બનતા હતા. પાઇપલાઇનમાંથી ક્રૂડ ઓઇલની ચોરી અંગે ઘણા બધા ગુનાઓમાં પકડાયેલા આરોપી સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડીને અમદાવાદથી દબોચી લેવાયો છે. surat crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે કુખ્યાત ઓઇલ ચોરી કરતી ટોળકીના મુખ્ય સંદીપ ગુપ્તાને ઝડપી પાડ્યો હતો. આરોપી સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડી વિજેન્દ્રકુમાર ગુપ્તાની પૂછપરછ કરતા તેને કહ્યું કે ફેબ્રુઆરી 2024ના અરસામાં આઈઓસીએલની મુન્દ્રા પાનીપત પાઇપલાઇન રાજસ્થાનમાંથી પસાર થતી હોય, જેથી પોતાની ગેંગના સાગરીતો રાજેન્દ્ર જૈન, પ્રદીપકુમાર માળી, આકાશ જૈન, સોહનલાલ બિશ્નોઈ, આશીષ મીણા નાવની સાથે મળી મ્યાવર જિલ્લાના બરબ ગામે આઈઓસીએલ પેટ્રોલ પંપ 3 વર્ષના ટેન્ડરથી ભાડેથી રખાવી પેટ્રોલ પંપથી આઈઓસીએલની પાઇપલાઇન સુધી જમીનમાં અંડરગ્રાઉન્ડ 10થી 12 ફૂટની ઊંડાઈવાળી આશરે 50 ફૂટની લંબાઈ સુધી સુરંગ ખોદી આઈઓસીએલની પાઇપલાઇનમાં પંચર કરી વાલ્વ ફિટ કરી તેમાંથી કરોડો રૂપિયાના ક્રૂડ ઓઇલની ચોરી કરી ગુનો આચરેલ, જે ગુનામાં પોતે આજ દિન સુધી પોલીસ પકડતી નથી, નાસતો ફરતો હતો. આરોપી ઓઇલ કંપનીની પાઇપલાઇન જતી હોય ત્યાં 1-2 કિલોમીટર અંતરમાં જૈવિક ફેક્ટરી અથવા શેડ, પેટ્રોલ પંપ ભાડાથી રાખે છે અને નજીકથી પસાર થતી પાઇપલાઇનમાં પંચર કરી 1-2 કિલોમીટર લંબાવી આ ફેક્ટરી શેડ સુધી લાવી ત્યાં ટેન્કરના બદલે કન્ટેનરમાં ઓઇલ ભરીને લઈ જાય છે. આ કન્ટેનરમાં ઓઇલ ભરવાથી પોલીસ, ઓઇલ કંપની તેના પર શંકા પણ નહીં કરે તે રીતે એક રાત્રિના 3-4 કન્ટેનરમાં ઓઇલ ચોરી કરી લેતા સંદીપ ગુપ્તાના 15-20 કન્ટેનર, જેની એકની અંદાજે 40થી 50 લાખ રૂપિયા કિંમત થાય છે, તે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કબજે લેવામાં આવેલ છે. સંદીપ ગુપ્તાએ રાજસ્થાન, યુપી, ગુજરાત, ઝારખંડ, વેસ્ટ બંગાળના ઓઇલ માફિયાઓ સાથે નેટવર્ક બનાવી કરોડો રૂપિયા કમાય છે. સંદીપ ગુપ્તા દક્ષિણ ગુજરાતમાંથી તેના સાગરીતો મુનેશ ગુજ્જર ઉર્ફે ફીજી, નિશાંત કર્ણિક તથા વસીમ કુરેશી વગેરેની મદદથી યુઝ ઓઇલ ખરીદતો હતો અને વેચતો હતો. ત્યારબાદ સમગ્ર સિન્ડિકેટ બની જતા પાઇપલાઇનમાંથી ચોરી કરવાનું શરૂ કરેલ અને ચોરી કરેલ ઓઇલ રોડ બનાવવાના ઈંટોના ભઠ્ઠામાં, બોઇલરમાં તથા ઘણી ફેક્ટરીમાં વપરાતું હોય તેવું વેચાણ કરી દેતા હતા.
surat crime બ્રાન્ચ દ્વારા કાલે અમદાવાદથી એક સંદીપ વિજેન્દ્ર ગુપ્તા, જે આંતરરાજ્ય ઓઇલ ચોર તરીકે જે ખૂબ જ પ્રખ્યાત ગુનેગાર તરીકે જે પંકાયેલો છે ઓઇલ ચોરીના ફિલ્ડમાં અને ગુજરાત સિવાય અન્ય અનેક અનેક રાજ્યોમાં, રાજસ્થાનમાં, યુપી, વેસ્ટ બેંગાલ વગેરે રાજ્યોમાં ઓઇલ ચોરીના અનેક પંચરોમાં અગાઉ પકડાઈ ચડ્યો છે. આ માણસના અવારનવાર ગુજરાત આવતો હોય, જેથી શંકાના આધારે અને કાલ અમદાવાદથી surat crime બ્રાન્ચ ખાતે લાવી પૂછપરછ કરતા રાજસ્થાનના એક પંચરમાં એની સંડોવણી મળી જણાઈ આવેલ છે. રાજસ્થાનના આ પંચરની વાત કરીએ તો આ એક બિયાવર જિલ્લા, બર જિલ્લા બલબત પાસે એક આઈઓસીએલની પાઇપલાઇનમાં અંડરગ્રાઉન્ડ પંચર કર્યું, કે પાઇપલાઇનમાં નીચેથી લાઈન લઈ અને એને અંદાજિત 50થી 100 મીટર આગળ એચપીસીએલનો પેટ્રોલ પંપ હતો, ત્યાં સુધી આ લાઈન લાંબી થતી હતી. પેટ્રોલ પંપ બંધ હતો 3 મહિનાથી. ફરીથી આ પેટ્રોલ પંપ ચાલુ કરવામાં આવ્યો હતો અને લોકોને એવું થાય કે આ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરવાનું કામ ચાલે છે, પણ ત્યાં આઈઓસીની પાઇપલાઇનમાંથી પાઇપલાઇનનું કનેક્શન લઈ વાલ લગાડી અને આ ટેન્કરો ભરવામાં આવતા હતા, જેને એસઓજી એટીએસ રાજસ્થાન દ્વારા પકડવામાં આવ્યું હતું. આ એમો પહેલેથી સંદીપ ગુપ્તા તરફ શંકા કરવામાં આવતી હતી, પરંતુ સંદીપ ગુપ્તાનું ઇન્વોલ્વમેન્ટ હાલમાં આ ગુનામાં ખુલતા ગુજરાત surat crime બ્રાન્ચ દ્વારા એની અમદાવાદથી ધરપકડ કરી અને રાજસ્થાન એટીએસને સોંપવા માટે તજવીજ કરવામાં આવી છે. સંદીપ ગુપ્તાનો ઇતિહાસ જોઈએ તો 2006થી લઈ 24 સુધી અંદાજે અઢારેક વર્ષમાં 20થી 25 ઓઇલ ચોરીના જુદા જુદા પંચરોમાં અલગ અલગ રાજ્યોમાં પકડાયેલો છે. એમાં રાજસ્થાનમાં અંદાજે 10થી 12 પંચરો છે, યુપીમાં છે, વેસ્ટ બંગાળમાં છે, ગુજરાતમાં પણ એનું ખેડા, મોરબી, ગુજરાત એટીએસ દ્વારા એની ઉપર જે ગુજસી ટોકના એક્ટ હેઠળ પણ એની ધરપકડ કરાઈ હતી અને 2થી 2.5 વર્ષ સુધી જેલમાં રહેલો હતો. તાજેતરમાં જાન્યુઆરીમાં એનું જેલમાંથી છૂટેલો હતો. સંદીપ ગુપ્તાનું એક કનેક્શન બીજું એવું પણ છે કે સંદીપ ગુપ્તા જ્યારે પણ પંચર કરશે ત્યારે પાઇપલાઇન, ઓઇલ કંપનીની પાઇપલાઇનથી લાંબી પાઇપલાઇન ખેંચી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન ખેંચશે. ભૂતકાળમાં માઉન્ટ આબુ પાસે પણ એને પંચર કરેલું ત્યારે એક બંધ ફેક્ટરીમાં પાઇપલાઇન, આઈઓસીની પાઇપલાઇન ખેંચી અને ત્યાં એને પાઇપલાઇન લઈ ગયો હતો અને બંધ ફેક્ટરીમાંથી કોઈનું ધ્યાન ન પડે એ રીતે ટેન્કરના બદલે કન્ટેનર પણ બનાવ્યા હતા અને આવા 15થી 20 કન્ટેનરો, જેની અંદાજિત કિંમત 1થી 50 લાખ જેવી થાય, એવા 15થી 20 કન્ટેનરો એના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કબજે લેવામાં આવ્યા હતા. અને રાજસ્થાન ઉપરાંત અલગ અલગ રાજ્યોમાં, હરિયાણા, યુપી વગેરેમાં પકડાયેલો છે. જેમાં રાજસ્થાનમાં જુઓ તો અલવર, ચિત્તોડગઢ, સિરોહી, ભરતપુર, આબુ રોડ, બહેરોડ, બ્યાવર, હરિયાણામાં સોનીપત, રોહતક, ગોંડના, ઝજ્જર, અલગ અલગ રાજ્યોમાં અને કલકત્તામાં વર્ધમાન નગર વગેરે જગ્યાએ પકડાયેલો છે. અને આની એક અંદાજિત કિંમત જોઈએ તો 400થી 500 કરોડ ઉપરની ઓઇલ ચોરીમાં સંડોવાયેલાની એનું નામ ખુલી ચૂકેલું છે.
વધુમાં મજકૂર આરોપી સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડી વિજેન્દ્રકુમાર ગુપ્તા અગાઉ રાજસ્થાનમાં અલવર, ચિત્તોડગઢ, સિરોહી, ભરતપુર, આબુ રોડ, બહેરોડ, બ્યાવર, બર તથા હરિયાણાના સોનીપત, રોહતાસ, ગોહના, ઝજ્જર તથા ગુજરાતના મોરબી, ખેડા તથા પશ્ચિમ બંગાળના કોલકાતા, વર્ધમાન નગર વગેરે જગ્યાએથી અંદાજિત 400 કરોડની આઈઓસીએલની પાઇપલાઇનમાંથી ક્રૂડ ઓઇલની ચોરીના ગુનામાં પકડાયેલ છે. મજકૂર આરોપીની ગેંગ વિરુદ્ધમાં ગુજરાત એટીએસ દ્વારા ગુસ્સી ટોકનો ગુનો પણ દાખલ કરેલ છે. Bureau report, G 24 news.